બનાસકાંઠા કાંકરેજ તાલુકાના વિકાસ અધિકારી અને મામલતદાર કચેરીમાં આંગણવાડી કર્મચારી સભા ગુજરાત દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મળતી માહિતી પ્રમાણે આંગણવાડી કર્મચારી સભા ગુજરાત દ્વારા સરકાર દ્વારા ઈ કેવાયસીનું વધારાનું કામકાજ આપવાના કારણે ફરજ પડવા માટે કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આંગણવાડી કર્મચારી બહેનોને દર મહિને ટીએમઆર આપવાનું શક્ય નથી અને ગ્રામ્ય વિસ્તારમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પોતાના ઘર નિર્વાહ માટે મંજૂરી કર મજૂરી કરવા માટે બહાર જવાનું હોય છે, ત્યારે લાભાર્થી પોતાના ઘરમાંથી કોઈ એક સભ્ય આવી શકે અને ધંધાર્થે જતા હોય તો રજા પાડીને ન આવી શકે. અને વધુમાં કે સરકાર તરફથી આંગણવાડી બહેનોને બે હજાર બાવીસમાં સારી ક્વોલિટીવાળા મોબાઈલ ફોન આપવાનું કહ્યું હતું એ પણ આપ્યા નથી અને આશા વર્કરોને પોતાના મોબાઈલ ફોનમાં ઈ કેવાયસીનું વધારાનું કામકાજ કરી શકે તેમ નથી. બીજું કારણ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપેલ છે. આંગણવાડી કાર્યકર તેડાગરને સરકારી કર્મચારી ગણી વર્ગ ત્રણનો દરજ્જો આપી સરકારી કર્મચારી તરીકે ગણવા સરકારશ્રીએ કોન્ટ્રાક્ટરવાળા કર્મચારી ગણી ખૂબ જ સુંદર કામ કર્યું છે અને આંગણવાડી કાર્યકરો તો ઓગણીસો પંચોતેરથી કામ કરી રહ્યા છે અને હવે સરકારી કર્મચારીનો દરજ્જો આપી ન્યાય આપે એવી માંગ કરવામાં આવી હતી. જેમાં ચંપાબેન પરમાર, રેખાબેન જોશી અને પુષ્પાબેન દરજી સહિત અન્ય બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.